આજે ફોટો ઇલેક્ટ્રિક અસર એના માટેના પરિબળો અને ફેરફારની વાત કરી, તો આપણે હવે એ જોવું છે કે આપાત થયો એ પ્રકાશ અને ઉત્સર્જિત થયેલા એ ઇલેક્ટ્રોન, એ બંનેના સ્વભાવની, એ બંનેના પ્રકૃતિની વાત કરવી છે. તો મૂળભૂત રીતે એ કણ છે કે તરંગ એ નક્કી નહોતું થઈ શકતું, કારણ કે આપણે જ્યારે કિરણ આપાત કરીએ છીએ તો ઉર્જા મેળવીની કણ નીકળે છે. એટલે ઘણી બધી અસમંજસો હતી કે ભાઈ આપાત વિકિરણ એની હારે અથડાય છે, અથડામણ થઈ એવું કે તો કહેવાય જો બંને પદાર્થો ભૌતિક રીતે અસ્તિત્વ ધરાવતા હોય. આ બી અથડાય તો એને અથડામણ કહેવાય, પણ સામે સામે ફૂંક મારે તો એવું કહેવાય ફૂંક અથડાણી. હવા તરીકે કણ હોય. વિદ્યુત ચુંબકીય વિકિરણ તો બિનયાંત્રિક તરંગો છે. આપણે પ્રકાર લીધો હતો ને, બિનયાંત્રિક એટલે દ્રવ્ય કણો છે જ નહીં. તો એવા કેસમાં અહીંયા પ્રકાશને તરંગ સાથે જોડવો, પ્રકાશને કણ સાથે જોડવો, એ કોની સાથે જોડી શકાય એ બાબત અહીંયા વિચારવાની હતી. તો જો પ્રકાશને તમે તરંગ સાથે જોડો છો, ઉત્સર્જિત થયેલા ઇલેક્ટ્રોનને કણ હોવા છતાં તમે તરંગ સ્વરૂપે સ્વીકારો છો, તો કેવી કેવી રીતે આ ઘટનાઓ વર્ણવી શકાય, અર્થાત એની સાથે સંકળાયેલી ધારણાઓ અને એ ધારણાઓ વાસ્તવિકતાઓ સાથે મેળ ખાય છે કે નહીં ચેક કરવી પડે. હું એવું કહું કે આ તરંગ છે, તો તરંગના જે ગુણધર્મો હોય એમાં જોવા મળે છે, મળતા હોવા જોઈએ એ મારી ધારણા છે, પણ પ્રાયોગિક રીતે ચેક કરવું પડે કે હું જે ધારું છું એવું જ ખરેખર છે તો એ લાગુ પાડી શકાય, નહીતર ન લાગુ પાડી શકાય. હવે અહીંયા આપણે જો એના ફોટો ઇલેક્ટ્રિક અસરના અવલોકનો લઈએ તો ચાર અવલોકનો છે. ચાર અવલોકનોમાં પેલા ત્રણ અવલોકનો, પેલું અવલોકન ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ તીવ્રતાના સમપ્રમાણમાં, બીજું અવલોકન સંતૃપ્ત પ્રવાહ તીવ્રતાના સમપ્રમાણમાં, ત્રીજું અવલોકન સ્ટોપિંગ પોટેન્શિયલ અથવા ગતિ ઉર્જા અથવા તો વેગ એ આવૃત્તિના સમપ્રમાણમાં. ટૂંકું ને ટચ. પેલા બે મુદ્દાનો નિચોડ શું છે? તો કે પેલા બે મુદ્દાનો નિચોડ ઈ છે કે ભાઈ પ્રવાહ છે એ તીવ્રતાના સમપ્રમાણમાં હોય, પ્રવાહ છે એ તીવ્રતાના સમપ્રમાણમાં હોય. અને બીજા ત્રીજા મુદ્દાનો સિમ્પલ નિષ્કર્ષ શું છે? તો કે સ્ટોપિંગ પોટેન્શિયલ છે, એ સ્ટોપિંગ પોટેન્શિયલ અથવા ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા અને સ્ટોપિંગ પોટેન્શિયલ એ આવૃત્તિ પર આધારિત છે, આવૃત્તિ સાથે રેખીય રીતે વધે છે.
આ એનો આધાર થયો. હવે જો આને તરંગવાદ સાથે સરખાવીએ તો તરંગવાદ સાથે સરખાવતા એની પૂર્વધારણાઓ અથવા ગુણધર્મો આપણને કેવા લાગે? હું એક સપાટી લઉં છું. આ સપાટીમાં ઘણા બધા ઇલેક્ટ્રોન છે એ બંધિત અવસ્થામાં છે. ધારો કે આવા ઘણા બધા ઇલેક્ટ્રોન બંધિત અવસ્થામાં છે અને એક ઇલેક્ટ્રોનને નીકળવા માટે, બહાર જવા માટે ફાઈ ઝીરો એટલે કે કાર્ય વિધેય તરીકે 5 જૂલ. ખરેખર તો બહુ મોટો એકમ છે, આની ઉર્જા ખૂબ નાની હોય. ઉદાહરણ તરીકે કેટલી જરૂર છે? 5 જૂલ. જૂલની બદલે આપણે એના યોગ્ય એકમમાં જ લખીએ, 5 ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જાની જરૂર છે. આ એક્ઝામ્પલને હજી સહેલું કરીએ. મારે કોઈ એક વસ્તુ લેવી છે, ફોર એક્ઝામ્પલ મોબાઈલ લેવો છે, તો 20,000 રૂપિયાનો મોબાઈલ આવે છે. તો 20,000 રૂપિયાનો મોબાઈલ લેવાની પ્રક્રિયા શું છે? કાં તો મારી પાસે 20,000 રૂપિયા હાજર હોય તો હું સીધો મોબાઈલ જઈને લઈ આવું. મારી પાસે 20,000 રૂપિયા હાજર નથી તો હું શું કરું? તો કે મારી પાસે જે રૂપિયા આવે એને ભેગા કરતો જાઉં. કોઈક પાસેથી 2,000 રૂપિયા મને આવ્યા તો એ હું રાખું, પછી કોઈક પાસે 3,000 આવે એ ભેગા કરું, પાછા કોઈક પાસેથી 5,000 આવે, એમ કરતા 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 જ્યારે 20,000 રૂપિયા થાય ને ત્યારે મોબાઈલ લેવા જાઉં. બે રીતની પ્રક્રિયા થઈ ને, એક તો તાત્કાલિક લઈ આવું અને બીજી 20,000 પૂરા નથી મારી પાસે તો ભેગા થાય ત્યાં સુધી રાહ જોઉં. 5 દીએ ભેગા થાય, 10 દીએ ભેગા થાય, 15 દીએ ભેગા થાય, જઈએ ભેગા થાય ત્યાં જઈને લઈ આવું. આ બે ઘટના થઈ. તો તરંગવાદ શું કહે છે? તો કે તરંગ છે એ એવું દર્શાવે છે કે તરંગ પ્રમાણે જ્યારે ઉર્જા આપાત થાય છે ત્યારે તરંગને કોઈ નિશ્ચિત તીવ્રતા હોય છે. તરંગની તીવ્રતા, તીવ્રતા એટલે શું? એકમ ક્ષેત્રફળ દીઠ એકમ સમયમાં આપાત થતી ઉર્જા. તો આનો અર્થ કેવો થયો? તો કે હું આટલો એરિયો પસંદ કરું છું, આટલો એરિયો આ કેટલો છે? તો કે 1 મીટર સ્ક્વેર છે. અને 1 સેકન્ડ હું અવલોકન કરું ને ત્યારે 1 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા મળે છે. આટલા એરિયામાં 1 સેકન્ડમાં કેટલી ઉર્જા મળે છે? 1 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો આ ઉત્સર્જન ક્યારે થશે? 5 થાય. બીજી સેકન્ડે 2, ત્રીજી સેકન્ડે 3, ચોથી સેકન્ડે 4, પાંચમી સેકન્ડે 5. એનો અર્થ એવો થાય કે t is equal to પાંચમી સેકન્ડે ઉત્સર્જન થાય. શું થયું? પાંચમી સેકન્ડે ઉત્સર્જન થયું. પ્રાયોગિક પરિણામ શું દર્શાવે છે? આખી ઘટનાને ચારેય મુદ્દામાં આપણે કન્વર્ટ કરીએ. પ્રાયોગિક પરિણામો શું છે? આ જે છે એ પ્રાયોગિક પરિણામો છે અને આ તરંગ પ્રમાણેના એના ગુણધર્મો છે. તીવ્રતા મુજબ એને ઉર્જા મેળવતો ગયો અને ઉત્સર્જન થયું. પેલો પ્રશ્ન, ઉત્સર્જન થવું કે નહીં એ તીવ્રતા નક્કી કરે કે આવૃત્તિ?
આવૃત્તિ. આપણે શું કીધું? થ્રેશોલ્ડ આવૃત્તિ કરતા એ કટ ઓફ આવૃત્તિ છે, થ્રેશોલ્ડ આવૃત્તિ છે, એના કરતા ઓછા હોય તો ઉત્સર્જન થતું. તો ઉત્સર્જન થવું કે નહીં આવૃત્તિ નક્કી કરે છે. તરંગવાદ પ્રમાણે કોણ નક્કી કરે છે? તીવ્રતા. ખ્યાલ આવ્યો? ધારણા મુજબ તરંગવાદની ધારણા લઈ તો તરંગ મુજબ ઉત્સર્જન થવું કે નહીં કોણ નક્કી કરે? પ્રાયોગિક રીતે આવૃત્તિ. તો કે પરિણામો બંધ બેઠા નહીં, બરાબર છે? એવો જ મુદ્દો અહીંયા છે કે અહીંયા શું કીધું આપણે? તો કેટલો પ્રવાહ ઉત્સર્જિત થશે એ તીવ્રતા નક્કી કરે છે. હવે આનો અર્થ એવો થાય કે અહીંયા 1, 2, 3, 4, 5 ને 6, 6 ઇલેક્ટ્રોન છે, તો હું એક હારે જોજો, એક હારે 30 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા આપું છું. એક હારે કેટલી આપું? તો 6 એ 6 ઉત્સર્જન થઈ જાય, 6 એ 6 નું ઉત્સર્જન થઈ જાય તો પ્રવાહ વધી જાય. શું આપવાની મેં વાત કરી? ઉર્જા. ઉર્જા આપું તો 6 એ 6 ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થઈ ગયા તો પ્રવાહ વધી ગયો. ઉર્જા પ્રવાહને વધારે છે. પ્રાયોગિક પરિણામો, પ્રવાહને કોણ વધારે છે? તીવ્રતા. આ તરંગવાદ પ્રમાણેની ધારણાઓ છે અને આ જે પ્રયોગ કર્યા એના પરિણામો છે. તરંગવાદના અને પ્રયોગના બેયના પરિણામ ઊંધા થયા. આ એવું કહે છે, આ તો સાબિત કર્યું આપણે કે તીવ્રતા પ્રવાહને બદલાવશે. આ શું કહે છે? ઉર્જા બદલાવશે. આ એવું કહે છે કે આવૃત્તિ નક્કી કરશે ફોટો ઇલેક્ટ્રિક ઉત્સર્જન થવું કે નહીં. આ શું કહે છે? તીવ્રતા નક્કી કરશે ઉત્સર્જન થવું કે નહીં. એટલા માટે આ ત્રણેય મુદ્દા છે એ, એટલે કે આવૃત્તિ અને તીવ્રતાના મુદ્દા તરંગવાદ પ્રમાણે ખોટા પડે છે. આ આપણો જે થિયરીનો પાર્ટ છે એનો સેકન્ડ પેરેગ્રાફ છે. થર્ડ પેરેગ્રાફ છે આ છે. એક જ ઘટનામાં મેં બધી બાબતો આવરી. કેટલા સમય ઉત્સર્જન થયું? 5મી સેકન્ડ. આ શું કે છે? થશે તો 10ની -9 ઘાત સેકન્ડમાં જ થઈ જાય, બાકી થાય નહીં. આનો અર્થ એ શું કહે છે? તો કે મારે 5 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા જોઈએ છે ને, એક હારે 5 આપો ને તો થાવ, ને કાંઈ નહીં, જવા દો. 2 આપો ને ઘડીક વાર 1 આપો ને ઘડીક વાર 1, એમ ભેગું કરશે. આઈવીઈ ઉત્સર્જન થવા માટે ઇનફ હશે. મને કોઈ આપે છે એ 2000, 3000, 4000, 5000 આપે, એના કઈ ફરક નથી. એક હારે 20,000 આપશે તો મોબાઈલ જઈને લઈશ, ભેગા કરીશ નહીં. પ્રાયોગિક પરિણામો તો એવું કે છે તત્કાલીન થઈ જશે. તરંગવાદ પ્રમાણે શું કે છે? ભેગા કરે રાખીશ, કીરે રાખીશ, જઈએ ભેગા થઈ જાય ને ત્યારે ઉત્સર્જિત થાય છે. અર્થાત આ બે પરિણામો અને ધારણાઓ, આ બધી ધારણાઓ છે અને આ પરિણામો છે, એ કે મેચ થતા, એટલે એ હજી સ્પષ્ટ થતું નથી કે આને તરંગ તરીકે લેવું કે નહીં.